BZ Ponzi સ્કીમના કૌભાંડ પર અત્યારના મોટા સમાચાર. મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલાની મુશ્કેલીમાં વધારો. ભૂપેન્દ્ર ઝાલાના 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. 24 તારીખે સવારે 11 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર થયા. 12થી વધુ મુદ્દા રજૂ કરી પોલીસે રિમાન્ડ માંગ્યા છે. BZ Ponzi સ્કીમના કૌભાંડ પર અત્યારના સૌથી મોટા સમાચાર છે. મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલાની મુશ્કેલી વધી છે, કેમ કે કોર્ટે વધુ 3 દિવસના રિમાન્ડ તેના મંજૂર કર્યા છે. અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. તેજસ, કયા આધાર ઉપર રિમાન્ડ મંજૂર થયા છે?
જી, મુખ્યત્વે 12 મુદ્દા અલગ અલગ કોર્ટની સમક્ષ ટાંકવામાં આવ્યા હતા અને કુલ 10 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે 24 તારીખે સવારે 11 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. જે પ્રમાણે કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને લોકોના પૈસા ચાઉ કરી જવાની આખી જે પોન્ઝી સ્કીમ ચાલવામાં આવતી હતી તે બાબતને લઈને સીઆઈડી ક્રાઇમે ફરિયાદ નોંધી હતી. અન્ય એક કેસની અંદર ગત રોજ જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે ભૂપેન્દ્ર ઝાલાની ધરપકડ કરાઈ હતી અને આજે બાદ આજે અમદાવાદ જિલ્લા ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરાયો હતો. રિમાન્ડની માંગણી અને સાથે જ જે પ્રમાણેની રજૂઆતો હતી તમામ બાબતોને ધ્યાને લઈને કોર્ટે 24મી તારીખે 11 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. જી,
આભાર તેજસ જાણકારી આપવા માટે.